જય જોહાર, જય aadivasi. હું છું સુનિલ. જે આ ઘટના બની છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં, જે geniyrbar ગામ છે, ત્યાં આ ડીજે જઈ રહ્યું હતું અને અચાનક કંઈક ગડબડ થતાં ડીજે પલટી મારી ગયું છે અને લગભગ 10થી 15 લોકો હતા ડીજેમાં. બધાને ગંભીર હાલતમાં છે બધા અને 108 આવી ગઈ છે અને એમને 108માં લઈ જઈ રહ્યા છે. ડીજે મોન્સ્ટર જે જઈ રહ્યું હતું ગેનિયરબારથી આગળ એક ગામ છે ત્યાં. તો તમે જોઈ શકો છો. આ ડીજે છે મોન્સ્ટર ડીજે મુરખલાનું, જે Bodeli નું છે અને આ 108માં લઈ જઈ રહ્યા છે દર્દીઓને.